નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વના ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો. આંકલાવમાં બાળકીનું ઘર પાસેથી અપહરણ કરીને તેની હત્યા કરી નદીમાં ફેંકી દેવાનો બનાવ સામે આવ્યો હતો. પોલીસે આ ઘટનામાં આરોપી અજય પઢિયારની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરી છે. ત્યારે આ ઘટનામાં હવે નવો ખુલાસો થયો છે. આરોપી પોલીસ તપાસમાં ગુમરાહ કરી રહ્યો છે. તેણે 60 કલાકમાં 10 વખત નિવેદનો બદલ્યા છે. તે ખોટા લોકેશન બતાવીને પોલીસને તપાસમાં ગુમરાહ કરી રહ્યો હતો. આખરે પોલીસને બાળકીના મૃતદેહ હાથ લાગ્યો છે. 48 કલાકની શોધખોળ બાદ નદીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. સાયલા ગ્રામ્યમાં રહેતો શ્રમિક પરિવાર મોરબીના રફાળેશ્વર ખાતે અમાસના મેળા નિમિત્તે ગયા હતા. પરિવારની રજૂઆત મુજબ તેમની 10થી 12 વર્ષની બે સગીર પિતરાઈ બહેનો પાણીના પાઉચનો વેપાર કરતી હતી. તે સમયે મોરબી પોલીસના સ્ટાફ દ્વારા બંને પર ચોરીનો આરોપ લગાવી લઈ જઈ માર માર્યો હોવાનો ચોંકાવનારો આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. આમાં ફોઈની બહેનો એવી આ બંને સગીરાને પોલીસ દ્વારા 8 દિવસ અગાઉ મેળામાંથી લઈ ગયા બાદ તેઓની ભાળ મેળવવા પહોંચેલી ત્રીજી બહેનને પણ પોલીસે રાવટીમાં બેસાડી દીધી હતી. ઈશા દેઓલ અને ભરત તખ્તાનીએ ફેબ્રુઆરી 2024માં તેમના લગ્ન જીવનનો અંત લાવવાનો અને અલગ થવાનો નિર્ણય લીધો હતો. બંનેએ તેને પરસ્પર સંમતિથી લેવાયેલો નિર્ણય ગણાવ્યો હતો, જેનાથી તેમના 11 વર્ષના લગ્ન જીવન તૂટ્યું હતું. ધર્મેન્દ્ર પોતાની પુત્રીના ઘર તૂટવાના સમાચાર સાંભળીને દુઃખી થયા હતા. તેમને સૌથી વધુ ચિંતા તેમની પૌત્રીઓ વિશે હતી. તેમને આશા હતી કે બાળકો માટે ભરત અને ઈશા ફરી એકવાર છૂટાછેડાના નિર્ણય પર પુનર્વિચાર કરશે. ગુજરાતમાં મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની ડાકોર ખાતે યોજાયેલી પ્રથમ કારોબારી બેઠકમાં ચેરમેન કિશોરભાઈ શેઠે ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે એક ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું કે ગુજરાતમાં મળતું 92% પનીર નકલી હોય છે. તેમણે વેપારીઓને ઊંચા નફા છતાં લાલચમાં ન આવવા અપીલ કરી હતી. સાથે જ તેમણે સરકાર સમક્ષ ભેળસેળ કરનારાઓ સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવા અને ઘી તથા પનીરમાં ભેળસેળ કરનારાઓ પર પાસા હેઠળ પગલાં ભરવાની માંગ કરી હતી. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયાના જૂના તથિયા ગામે વીજપોલ ઊભા કરતી ખાનગી કંપની સામે સ્થાનિક લોકોએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યો છે કે કેપી એનર્જી અને અવાડા પ્રાઇવેટ લિમિટેડ નામની ખાનગી કંપનીઓ સમિત વગર અને બળજબરીથી વીજપોલ, વીજ કનેક્શન તથા સપ્લાય લાઇનો બેસાડી રહી છે. અનેક વખત આ અંગે ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં ન લેવાતા સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ કરવાની ચીમકી આપી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.